ગણપતિ ગજાનન મહારાજ કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. ગાગરડીમાં ભર્યા ગંગા જમુના રે, ગંગા જમુના રે, મારી ગાગરડી ભરપૂર છે. મારી ગાગરડીમાં ભર્યા ગંગા જમુના રે, ગંગા જમુના રે, મારી ગાગરડી ભરપૂર છે. ગાગર લઈને હું તો રણુજા રે ગઈ તી, ગાગર લઈને હું તો રણુજા રે ગઈ તી, રામદેવ પીરના સંગ મારે સતસંગ મારે, મારી ગાગરડી ભરપૂર છે. રામદેવ પીરના સંગ મારે સતસંગ મારે, મારી ગાગરડી ભરપૂર છે. ગાગરડીમાં ભર્યા ગંગા જમુના રે, ગંગા જમુના રે, મારી ગાગરડી ભરપૂર છે. ગાગર લઈને હું તો અયોધ્યા રે ગઈ હતી, ગાગર લઈને હું તો અયોધ્યા રે ગઈ હતી, સીતારામના સંગ મારે સતસંગ મારે, મારી ગાગરડી ભરપૂર છે. સીતારામના સંગ મારે સતસંગ મારે, મારી ગાગરડી ભરપૂર છે. ગાગરડીમાં ભર્યા ગંગા જમુના રે, ગંગા જમુના રે, મારી ગાગરડી ભરપૂર છે. ગાગરડીમાં ભર્યા ગંગા જમુના રે, ભર્યા જમુના રે, મારી ગાગરડી ભરપૂર છે. ગાગર લઈને હું તો કૈલાસમાં ગઈ હતી, ગાગર લઈને હું તો કૈલાસમાં ગઈ હતી, શિવજીના સંગ મારે સતસંગ મારે, મારી ગાગરડી ભરપૂર છે. શિવજીના સંગ મારે સતસંગ મારે, મારી ગાગરડી ભરપૂર છે. ગાગરડીમાં ભર્યા ગંગા જમુના રે, ભર્યા જમુના રે, મારી ગાગરડી ભરપૂર છે. ગાગર લઈને હું તો ગોકુળમાં ગઈ હતી, ગાગર લઈને હું તો ગોકુળમાં ગઈ હતી, કનૈયાના સંગ મારે સતસંગ મારે, મારી ગાગરડી ભરપૂર છે. કનૈયાના સંગ મારે સતસંગ મારે, મારી ગાગરડી ભરપૂર છે. ગાગરડીમાં ભર્યા ગંગા જમુના રે, ગંગા જમુના રે, મારી ગાગરડી ભરપૂર.
છે. ગાગરડીમાં ભર્યા ગંગા જમુના રે, ગંગા જમુના રે, મારી ગાગરડી ભરપૂર છે. ગાગર લઈને હું તો વિષ્ણુ લોક ગઈ તી, ગાગર લઈને હું તો વિષ્ણુ લોક ગઈ હતી, વિષ્ણુજીના સંગ મારે સતસંગ મારે, મારી ગાગરડી ભરપૂર છે. વિષ્ણુજીના સંગ મારે સતસંગ મારે, મારી ગાગરડી ભરપૂર છે. ગાગરડીમાં ભર્યા ગંગા જમુના રે, ગંગા જમુના રે, મારી ગાગરડી ભરપૂર છે. ગાગરડીમાં ભર્યા ગંગા જમુના રે, ગંગા જમુના રે, મારી ગાગરડી ભરપૂર છે. ગાગર લઈને હું તો સાળંગપુર ગઈ તી, ગાગર લઈને હું તો સાળંગપુર ગઈ તી, હનુમાનજીના સંગ મારે સતસંગ મારે, મારી ગાગરડી ભરપૂર છે. હનુમાનજીના સંગ મારે સતસંગ મારે, મારી ગાગરડી ભરપૂર છે. ગાગરડીમાં ભર્યા ગંગા જમુના રે, ગંગા જમુના રે, મારી ગાગરડી ભરપૂર છે. ગાગરડીમાં ભર્યા ગંગા જમુના રે, ગંગા જમુના રે, મારી ગાગરડી ભરપૂર છે. ગાગર લઈને હું તો બારે જર ગઈ હતી, ગાગર લઈને હું તો બારે જરે ગઈ હતી, ખુખાર મેલડીના સંગ મારે સતસંગ મારે, મારી ગાગરડી ભરપૂર છે. ખુખાર મેલડીના સંગ મારે સતસંગ મારે, મારી ગાગરડી ભરપૂર છે. ગાગરડીમાં ભર્યા ગંગા જમુના રે, ગંગા જમુના રે, મારી ગાગરડી ભરપૂર છે. ગાગરડીમાં ભર્યા ગંગા જમુના રે, ગંગા જમુના રે, મારી ગાગરડી ભરપૂર છે. ગાગર લઈને હું તો ચોટીલા રે ગઈ હતી, ગાગર લઈને હું તો ચોટીલા રે ગઈ હતી, મા ચામુંડાના સંગ મારે સતસંગ મારે, મારી ગાગરડી ભરપૂર છે. મા ચામુંડાના સંગ મારે સતસંગ મારે, મારી ગાગરડી ભરપૂર છે. ગાગરડીમાં ભર્યા ગંગા જમુના રે, ગંગા જમુના રે, મારી ગાગરડી ભરપૂર છે. ગાગરડીમાં ભર્યા ગંગા જમુના રે, ગંગા જમુના રે, મારી ગાગરડી ભરપૂર છે. ગાગર લઈને હું તો ગળધરા રે ગઈ તી, ગાગર લઈને હું તો ગળધરા ગઈ તી, ખોડલમાના સંગ મારે સત્સંગ મારે, મારી ગાગરડી ભરપૂર છે. ખોડલમાના સંગ મારે સત્સંગ મારે, મારી ગાગરડી ભરપૂર છે. ગાગરડીમાં ભર્યા ગંગા જમુના રે ગંગા જમુના રે, મારી ગાગરડી ભરપૂર છે. ગાગરડીમાં ભર્યા ગંગા જમુના રે ગંગા જમુના રે, મારી ગાગરડી ભરપૂર છે. ગાગર લઈને હું તો પાવાગઢ ગઈ તી, ગાગર લઈને હું તો પાવાગઢ ગઈ તી, મા કાળીના સંગ મારે સત્સંગ મારે, મારી ગાગરડી ભરપૂર છે. મા કાળીના સંગ મારે સત્સંગ મારે, મારી ગાગરડી ભરપૂર છે. ગાગરડીમાં ભર્યા ગંગા જમુના રે ગંગા જમુના રે, મારી ગાગરડી ભરપૂર છે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.